નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, નકલી કિલ્લો અને હાડો રાજપૂત. બસ, બુંદીકોટનો કિલ્લો જ્યાં સુધી હું જમીન દોસ્ત ન કરું ત્યાં સુધી મારે અન્ન જળ હરામ છે, એવી આકરી પ્રતિજ્ઞા એક દિવસે ચિત્તોડના રાણાએ ભર સભામાં કરી લીધી. પ્રધાનજી બોલ્યા, અરે અરે મહારાજ, આ તે કેવી પ્રતિજ્ઞા તમે લીધી? બુંદીકોટનો નાશ શું સહેલો છે? રાણાજી કહે, તો પછી મારી પ્રતિજ્ઞાનું પાલન તે સહેલું છે જ ને? રાજપુત્રનું પણ તો જીવ જતા સુધી મથ્યા ન થાય. રાણાજીને ઘડીભરનું તો સુરાતણ આવી ગયું ને સોગંદ લેવાઈ ગયા. પણ ધીમે ધીમે ભૂખ તરસથી પેટની પાંસળીઓ તૂટવા લાગી. રાણાજી પ્રધાનને પૂછે છે, પ્રધાનજી, બુંદીકોટનો કિલ્લો અહીંથી કેટલો દૂર? મહારાજ, 3 જોજન દૂર. એ કિલ્લાના રક્ષક કોણ? સુરવીર હાડા રાજપૂતો. હાડા? મહારાજનું મોં ફાટી રહ્યું. જી પ્રભુ, શીતળાધિપતિને એનો ક્યાં અનુભવ નથી? ગાડા ખસે પણ મહારાજ હાડા નહીં ખસે હો. ત્યારે હવે શું કરવું? રાણાજીએ ફિકર થવા લાગી. મંત્રીના મગજમાં યુક્તિ સૂઝી. એને કહ્યું, મહારાજ, આપણે તો ગમે તેમ કરીને સોગંદ પાળવા જ છે ને. આજ રાતોરાત માણસો રોકીને હું આપણા ગામ બહાર બુંદીનો નકલી કિલ્લો ખડો કરી દઉં, પછી આપ આવીને એને પાડી નાખો એટલે ઉપવાસ છૂટી જશે. રાણા છાતી ઠોકીને બોલ્યા, શાબાશ, બરાબર છે. અને રાતોરાત કામ ચાલ્યું. પ્રભાતે તે બુંદીનો નકલી કિલ્લો તૈયાર થયો. રાણાજી સૈન્ય લઈને કિલ્લો સર કરવા ઉપડી પડ્યા. પરંતુ રાણાજીની હજુરમાં એક હાડો રાજપૂત નોકરી કરતો હતો અને એનું નામ હતું કુંભો. જંગલમાં મૃગ્યા કરીને એ યોદ્ધો ચાલ્યો આવતો હતો અને શરીર ઉપર ધનુષ બાણ લટકાવેલા હતા. કોઈએ એને કહ્યું કે બુંદીનો આ નકલી કિલ્લો બનાવીને રાણાજી કિલ્લો તોડવા જાય છે. હાડો ભ્રુકુટી ચડાવીને બોલ્યો કે શું હું જીવતા રાણો બુંદીનો નકલી કિલ્લો તોડવા જશે? હાડાની કીર્તિને કલંક લાગશે. પણ ભાઈ, એ તો નકલી કિલ્લો એટલે શું? બુંદીના કિલ્લાને નામે રમતો રમી શકાય કે?
ત્યાં તો રાણાજી સેનાને લઈને આવી પહોંચ્યા. કુંભાજીએ નકલી કિલ્લાને દરવાજે જઈને ખડો થયો અને ધનુષ બાણ ઉપર ચડાવ્યું. દૂરથી રાણાને આવતા દેખીને હાડો ગરજી ઉઠ્યો, ખબરદાર રાણા, એટલે જ ઊભા રહેજો. હાડો બેઠો હોય ત્યાં સુધી બુંદીને નામે રમત રમાય નહીં હો. અને તે પહેલાં તો હાડાની ભૂંજાઓ સાથે રમવું પડશે. રાણાએ કુંભાજી ઉપર આખી સેના છોડી મૂકી અને ભોય પર ઘૂંટણભર થઈને કુંભે ધનુષ ખેંચ્યું. ધનુષ બાણમાંથી બાણું છૂટતા જાય તેમ સેનાના યોદ્ધાઓ એક પછી એક એમ પડતા જાય છે અને કુંભોજી કુંડાળું ફરતો ફરતો યુદ્ધ કરે છે અને આખું સૈન્ય એના ઉપર તૂટી પડે છે. આખરે વીર કુંભે પડ્યો અને નકલી કિલ્લાનો સિંહદ્વારની અંદર એના પ્રાણ રહ્યા ત્યાં સુધી કોઈ પેસી શક્યું નહીં અને એના લોહીથી નકલી બુંદીગઢ પણ પવિત્ર બન્યો. મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.